મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા આરોપીઓ સુરત શહેર આવી તાપી નદીમાં બે પિસ્તોલ ફેંકી દીધી હતી. આ કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે 2 દિવસથી સુરત શહેરમાં ધામા નાખ્યા હતા અને તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં એક દિવસની શોધખોળમાં એક પિસ્તોલ મળી આવી હતી, જ્યારે બીજી પિસ્તોલ પણ આજરોજ મળી આવી છે. તો પિસ્તોલની સાથે ચાર કાર્ટ્રીજ અને એક મોબાઈલ પણ મળી આવ્યો છે. તો આરોપી અનમોલ બિશ્નોઈને વિડીયો કોલ ચાલુ રાખીને બંને પિસ્તોલ અને મોબાઈલ તાપી નદીમાં ફેંક્યો હતો, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બે બોટ અને બે મરજીવાની મદદથી તાપી નદીમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. તો મરજીવા પર કેમેરા પણ સાથે પાણીમાં ઉતારવામાં આવ્યા હતા, જેનું મોનિટરિંગ બોર્ડ પરથી કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.